આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. પાટણથી આવી રહ્યા છે સમાચાર. પાટણમાં બોમ્બની ધમકીવાળો એક મેલ મળ્યો છે. કલેક્ટરના મેલ આઈડી પર બોમ્બની ધમકી મળી છે. બોમ્બ બ્લાસ્ટ થવાની ધમકીવાળો મેલ મળતા તપાસ શરૂ થઈ ગઈ છે. બસો કર્મચારીઓને કલેક્ટર કચેરીમાંથી બહાર કાઢવામાં આવ્યા. Patan કલેક્ટર કચેરીમાં તમામ પ્રકારની કામગીરી સ્થગિત કરીને કર્મચારીઓને બહાર કાઢવામાં આવ્યા. આઈઈડીના મેલ આઈડી પરથી બોમ્બ બ્લાસ્ટની ધમકીવાળો મેલ આવ્યાની શક્યતા છે એવું કલેક્ટરે જણાવ્યું છે. Patan જિલ્લા પોલીસ અધિક્ષક અને પોલીસનો કાફલો પહોંચ્યો છે કલેક્ટર કચેરીએ અને બોમ્બ ડિસ્પોઝલ સ્કોડ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. તો કલેક્ટરના મેલ આઈડી પર બોમ્બની ધમકી મળી છે અને બસો કર્મચારીઓને કલેક્ટર કચેરીમાંથી બહાર કાઢીને હવે બોમ્બ શોધવા માટે ટીમો કામે લાગેલી છે, કારણ કે જે મેલ મળ્યો છે, મેલ આઈડી પર મળ્યો છે, એ કલેક્ટરના મેલ આઈડી પર મળ્યો છે અને જે પણ વ્યક્તિએ આ ધમકી આપી છે એને મેલ દ્વારા આ ધમકી આપી છે અને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી છે. વધુ માહિતી મેળવીએ, પાટણથી સંવાદદાતા અશરફ જટ જોડાયા છે. અશરફ, હાલ સુધીની જે તપાસ થઈ છે કલેક્ટર કચેરીમાં, શું કોઈ વાંધાજનક વસ્તુ મળી આવી છે ખરી?
બિલકુલ પંકજ, હાલની સ્થિતિએ Patan કલેક્ટર કચેરીમાં દોડધામ મચી જવા પામી છે. તેનું મુખ્ય કારણ છે કે Patan જિલ્લા કલેક્ટરની મેલ આઈડી ઉપર એક ધમકીભર્યો મેલ પડ્યો છે. તે મેલમાં લખ્યું, માત્ર એટલે જ લખ્યું છે કે આજે બપોરે ત્રણ વાગે કલેક્ટર કચેરીમાં બ્લાસ્ટ થશે. એટલે કે આ મેલ છે થર્ડ પાર્ટી પરથી આવેલું છે, એટલે કે આઈઈડી દ્વારા મેલ આવેલું છે. સમગ્ર મામલે Patan જિલ્લા પોલીસ વડા સહિત એસઓજી અને એલસીબીની ટીમ કલેક્ટર કચેરી ખાતે પહોંચી ગઈ છે, તેમજ બોમ્બ ડિસ્પોઝને બોલાવી દેવામાં આવી છે. પરંતુ હજી સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ પોલીસને કે બોમ્બ ડિસ્પોઝની ટીમને કાંઈ હાથ લાગી નથી. પરંતુ તકેદારીના ભાગરૂપે કલેક્ટર કચેરી તમામ કામો હાલ સ્થગિત કરી દેવામાં આવે છે. તેમજ બસોથી વધુ જે કર્મચારી છે તમામને બહાર નીકાળી સુરક્ષિત સ્થળે ખરીદી ખસેડી દેવામાં આવે છે. પરંતુ પંકજ, હાલની સ્થિતિએ કોઈ પણ એવી શંકાસ્પદ વસ્તુ હાથમાં લાગી નથી. પરંતુ સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડા પણ સ્થળ પર પહોંચ્યા છે. સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ હાલ ચાલી રહી છે. પંકજ.
અશરફ, આ જે ધમકી મળી છે મેલ પર, એમાં કલેક્ટર કે એસપી સાથે તમારી કોઈ વાતચીત થઈ શકી છે? શું તેમને આ કોઈ ટીખળખોરની હરકત લાગી રહી છે?
બિલકુલ પંકજ, મીડિયા સમક્ષ જે રીતે કલેક્ટર નિવેદન આપ્યું છે કે સમગ્ર મામલે માત્ર મેલ મળ્યો છે, મેલમાં એટલું જ લખ્યું છે કે ત્રણ વાગે આવી તો બ્લાસ્ટ થશે, પરંતુ આ મેલ કોના દ્વારા મોકલવામાં આવ્યો છે, કોણે મોકલ્યું છે તે હજુ સ્પષ્ટીકરણ થઈ ગયું નથી. પરંતુ આ તમા સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ થઈ રહી છે, તેમજ મેલ ક્યાંથી આવ્યું, કેવી રીતે આવ્યું તે દિશામાં પણ જિલ્લા કલેક્ટર અને સાયબર ક્રાઇમ તપાસ કરી રહ્યો છે. એટલે સમગ્ર મામલે હજી સુધી સ્પષ્ટીકરણ મીડિયા સમક્ષ પણ કરવામાં આવ્યું નથી. પંકજ.
જી અશરફ, આભાર માહિતી આપવા માટે. સુરત.